મોડાસાના બાકરોલ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ પાટોત્સવ મહોત્સવ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બાકરોલ મહાદેવ ગ્રામના ડુંગરની તળેટીમાં ભગવાન લક્ષ્મીનારાયણનું સુંદર મંદિર આવેલું છે. મોડાસાના બાકરોલ મહાદેવ ગ્રામ મુકામે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના ભવ્ય પાટોત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રી વાઘેશ્વરી માતા તેમજ શ્રીજી બાવાની અસીમ કૃપાથી મહાદેવ ગ્રામ બાકરોલના સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી આ પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પાટોત્સવના મુખ્ય આચાર્ય શ્રી અશ્વિન પંડ્યા તેમજ મુખ્ય યજમાન સ્નેહલ જગદીશભાઈ સોની હતા. આ પાટોત્સવનું આયોજન સુદૃઢપણે જીતેન્દ્ર સોની દ્વારા કરવામાં આવ્યું હતું. કથાકાર પૂજ્ય પરમેશ્વરી દીદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તેમની મધુર વાણીથી ભક્તોને સત્સંગરૂપી રસપાન કરાવ્યું હતું. મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મોડાસાના મહંત પૂજ્ય શ્રી મુક્તિનાથજી તથા પશુપતિનાથ મંદિર પાલનપુરના મહંત પૂજ્ય શ્રી સર્વેશ્વર દાસજી મહારાજ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જેમણે ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ મંદિર તથા આજુબાજુના નયનરમ્ય કુદરતી સૌંદર્ય જોઈને ધન્યતા અનુભવી હતી. અહેવાલ અર્પણ રાઠોડ, Lokarpan.
સાથે મળી થોડી વાર भाव से मीठी मीठी तालियों के साथ संकीर्तन करेंगे। રાધા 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 રાધા. રાધા.